banaskantha જિલ્લાના દિયોદર પંથકની સગીરાને ઇન્સ્ટાગ્રામમાં પ્રેમ કરવો ખૂબ જ ભારે પડ્યો છે. શું છે મામલો તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના દિયોદર પંથકની સોળ વર્ષની સગીરા એક યુવક થકી એક વર્ષ અગાઉ ઇન્સ્ટાગ્રામમાં તેનો સંપર્ક થયા છે અને સંપર્ક થયા બાદ અવારનવાર આ યુવક જોડે વાતચીત થાય છે અને વાતચીત થયા બાદ પ્રેમ અને લાગણીના સંબંધો બંધાય છે. જોકે પ્રેમ અને લાગણીના સંબંધો બંધાયા બાદ દિયોદરની એક ગોપી ગેસ્ટ હાઉસમાં મળવાનું થાય છે. જોકે અવારનવાર આ ગોપી ગેસ્ટ હાઉસમાં સાત વખત આ યુવક અને સગીરા મળે છે. જોકે મળ્યા બાદ જે યુવક છે આ યુવક સગીરાના અશ્લીલ વીડિયો અને ફોટા લઈ લે છે. જોકે થોડા સમય બાદ આ સગીરા તેને મળવાનું ના પાડે છે. જોકે મળવાનું ના પાડતા આ ફોટા અને વીડિયો વાયરલ કરવાની આ યુવક દ્વારા ધમકી આપવામાં આવે છે. જોકે ધમકી આપ્યા બાદ ઇન્સ્ટાગ્રામના જે સ્ટેટસ છે આ સ્ટેટસમાં આ સગીરા અને આ યુવકનો ફોટો સ્ટેટસમાં મૂકવામાં આવે છે. જોકે મૂક્યા બાદ આ જે સગીરા છે આ સગીરાની માસીની છોકરી દ્વારા આ સ્ટેટસ જોવામાં આવે છે. જોકે આ સ્ટેટસ જોયા બાદ આ સગીરાને વાત કરવામાં આવે છે ત્યારે સગીરા દ્વારા ગભરાઈ જાય છે, ડર લાગે છે, એટલે જે સગીરા છે સગીરા દ્વારા કેનાલમાં જંપ લાવી મોતને વાલું કરવામાં આવે છે. જોકે આ તમામ બાબતને લઈને પોલીસ મથકે રજૂઆત કરવામાં આવે છે અને પોલીસ દ્વારા તપાસ શરૂ કરતા બાજુના જે કેનાલ ચાલતી હતી આ કેનાલમાં તેનો મૃતદેહ મળી આવે છે. જોકે મોબાઈલના પાછળના કવરના ભાગે એક ચિઠ્ઠી મળી આવી, તેના ચિઠ્ઠીમાં એવું લખવામાં આવ્યું હતું કે જે આ યુવક છે યુવક દ્વારા અવારનવાર ફોટા અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપતા આ આપઘાત કર્યો છે. જોકે આ તમામ બાબતને લઈને દિયોદર એસપી subodh mankar શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
તારીખ સોળમી જુલાઈ દેવપુરા કેનાલમાં એક છોકરી અર્પિતા, એની ઉંમર સોળ વર્ષ ત્રણ માસ, રહે લુદ્રા, એમની એક લાશ કેનાલમાં મૃતક હાલતમાં મળી હતી. પ્રથમ દૃષ્ટિએ સુસાઇડની કેસ લાગતી હતી, એના કારણે દિયોદર પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવી હતી. એડીમાં વધુ તપાસ કરાવતા પોલીસને એક સુસાઇડ not recover થઈ હતી અને એક ફોટો એક વાયરલ થયો હતો ઇન્સ્ટાગ્રામ ઉપર, એની પણ હકીકત મળી. આ ફોટોના આધારે તપાસ કરતા એક છોકરો અંકિત વિનોદભાઈ રાજપૂત, રહે ખીમાનાવાસ, એમને લઈને વધુ પૂછપરછ કરતા એમને સ્વીકાર્યું કે મારા છોકરી સાથે પ્રેમ સંબંધ હતા અને અમે અવારનવાર મળતા હતા અને અવારનવાર એમને શારીરિક સંબંધ પણ બાંધ્યા હતા અને છોકરી માઇનર હોવાના કારણે અમે તરત જ પોક્સોનો ગુનો બને છે તો પોક્સો વિથ રેપની કલમ લગાવીને અને એબેટમેન્ટ ટુ સુસાઇડ એટલે કોઈને આત્મહત્યા કરવાને પ્રવૃત્ત કરવાની કલમથી દિયોદર પોલીસ સ્ટેશનમાં તરત જ એડીમાંથી એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે અને અત્યારે જે સુસાઇડ not મળી છે એની પણ ખરાઈ કરવાની પોલીસ પાસેથી ચાલુ છે. અત્યારે આરોપીને બે દિવસની રિમાન્ડ પણ નામદાર કોર્ટમાંથી મેળવવામાં આવી છે અને આગળનું વધુ તપાસ પીઆઈ એટી પટેલ દિયોદર પોલીસ કરી રહ્યા છે.
સાહેબ, આ ઘટનાને કઈ રીતના અંજામ આપવામાં આવ્યો હતો?
કઈ કઈ જગ્યાએ આપ મળ્યા હતા?
હવે પ્રથમ દૃષ્ટિએ એ જે આરોપી છે એમ કહે કે દિયોદરમાં એક ગેસ્ટ હાઉસ આવે છે, આ ગેસ્ટ હાઉસમાં વારંવાર મળે છે. લગભગ અમારા ધ્યાનમાં જેટલા આવ્યું છે પાંચ છ વખત મળે છે, પણ એમાં સીસીટીવી ફૂટેજની ચકાસણી પોલીસ કરી રહી છે. અત્યારે પ્રથમ દૃષ્ટિએ આરોપી સ્વીકારે છે કે અમે પાંચથી છ વખત હોટેલમાં દિયોદરમાં એક ગેસ્ટ હાઉસમાં મળ્યા હતા અને આના આધારે ત્યાં જઈને પંચનામું પણ કરવામાં આવ્યું છે અને તેને સીસીટીવી પણ ફૂટેજ કવરેજ કબજે કરવામાં આવ્યું છે.
સર, ગેસ્ટ હાઉસનો રૂમ સીલ કરવામાં આવ્યો છે.
એ અત્યારે અમારા માટે સીન ઓફ ક્રાઇમ છે, તો ત્યાં કંઈ પુરાવા મળવાની શક્યતા હોય એના કારણે એક પોલીસ જે પ્રોસેસ હોય મેન્યુઅલના ભાગરૂપે અમે સીન કોર્ડન અપ કરવું પડે, તો અત્યારે કબજે રૂમ બંધ કરવામાં આવી છે.
સર, દીકરી માઇનર હતી, એના કારણે ગેસ્ટ હાઉસ માલિક સામે પણ એ પગલું લેવામાં આવશે?
અમારા ધ્યાનમાં જેટલું આવ્યું છે, એક આ દીકરીએ એક ખોટો આધાર કાર્ડ લઈને પોતાનો આધાર કાર્ડ નથી લાવતી હતી અને બીજા એક જે મેજર એમની મૈત્રીણ હતી અથવા એમની કોઈ રિલેટિવ હતી એમનું આધાર કાર્ડ લઈને આવતી હતી. તો આના કારણે કદાચ બની શકે કે એમના સાથે છેતરપિંડી થઈ હતી પોતે ગેસ્ટ હાઉસ માલિક સાથે, પણ એમનો કંઈ એમાં હાથ હશે તો એમનો પણ આરોપીમાં લેવામાં આવશે.
તમે જોયું તે પ્રકારે એસપી subodh mankar એ કહ્યું કે દિયોદર પંથકની સોળ વર્ષની જે સગીરા હતી, આ સગીરા એક યુવકના પ્રેમમાં ઇન્સ્ટાગ્રામના માધ્યમ થકી સંપર્કમાં આવે છે અને સંપર્કમાં આવ્યા બાદ દિયોદરની ગોપી ગેસ્ટ હાઉસ જે ગેસ્ટ હાઉસ છે, આ ગેસ્ટ હાઉસમાં અવારનવાર મળવામાં આવે છે. જોકે આ ગેસ્ટ હાઉસમાં તેના વીડિયો અને ફોટા અશ્લીલ આ યુવક દ્વારા પાડી લેવામાં આવે છે. ત્યારે સવાલ એટલો છે કે જે દિયોદર પંથકમાં જે ગેસ્ટ હાઉસો ચાલી રહી છે, આ ગેસ્ટ હાઉસો જે સોળ વર્ષની જે આ સગીરાઓ છે, સગીરાઓને એન્ટ્રી કેમ આપે છે? કેમ તેના આધાર કાર્ડ, ડોક્યુમેન્ટ સહિતના કેમ ચકાસણી કરવામાં આવતી નથી? જો આ જ રીતના અગાઉ પણ આ જ ગોપી ગેસ્ટ હાઉસ છે, આ ગેસ્ટ હાઉસમાં એક બનાવ બન્યો હતો અને આ બનાવમાં એક જે યુવતી હતી, યુવતી મોતને વાલી કરી હતી. જોકે આ તમામ બાબતને લઈને હાલ તો ગુનો નોંધ્યા બાદ પોલીસે આરોપીની અટકાયત કરી છે, પરંતુ સવાલ એટલે છે કે જિલ્લામાં આ જ પ્રકારની જે ગેસ્ટ હાઉસો આવેલી છે, આ ગેસ્ટ હાઉસમાં ક્યાંક ને ક્યાંક સરકારના નીતિ નિયમોને નેવે મૂકી આ ગેસ્ટ હાઉસ માલિકો કમાણીની આડમાં આ જ પ્રકારના કૃત્ય કરવામાં સહભાગી બની રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.